કોઈ પણ નિસ્વાર્થ સેવા ઈશ્વર સ્મરણ બરાબર છે. ભુરખિયા હનુમાનજી મંદિર પ્રશાસન ટ્રસ્ટી દુષ્યંતભાઈ પારેખ. damnagar શહેરમાં જીવદયા નંદી સેવા ટ્રસ્ટ સંસ્થાની સમસ્ત ભુરખિયા હનુમાનજી મંદિર પ્રશાસન ટ્રસ્ટના અગ્રણીઓએ મુલાકાત લીધી હતી. બીમાર વૃદ્ધ થયેલા બળદોની સેવા નિહાળી સુંદર સંદેશ આપતા ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે દુનિયાનો સૌથી પ્રકૃતિ ધર્મ દયા છે, તેમાં પણ અબોલ જીવો પ્રત્યેની કરુણતા સર્વોત્તમ છે. સેવા હૃદય અને આત્માને પવિત્ર કરે છે. નિરાધાર બળદનું લાલન પાલન કરતી જીવદયા નંદી સેવાથી ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. ગૌશાળાઓ તો પુષ્કળ જોઈ છે, પણ નંદીશાળા જૂજ જોવા મળે છે. રસ્તે રઝળતા નિરાધાર બીમાર બળદ પ્રત્યે સેવાભાવથી ગદગદિત થતા ટ્રસ્ટીઓએ આર્થિક મદદ માટે પણ તૈયારીઓ દર્શાવી હતી. જીવદયા નંદી સેવા ટ્રસ્ટની પ્રવૃત્તિ અને વ્યવસ્થા નિહાળી દરેક વિભાગોની સેવા સારવારથી અગ્રણીઓ અવગત થયા હતા. કલાકો સુધી જીવદયા નંદી સેવા સંસ્થાનના સ્વયંસેવકો સાથે ઉદારદિલ દાતા વિતાવી હતી. જીવદયા પરમાર્થની ઉત્તમ કાર્યની સરાહના પણ કરી હતી.
જુઓ ને, આજે એટલે એમ કે નથી બહુ.
હમ
હા.
હમણાં અમે ઉઘરાવા બેઠા એટલે થોડુંક અમારો હાથ
ના ના, બરોબર છે. એ કામ બહુ ભગીરથ કાર્ય છે ને, ન્યાય છે, ન્યાય ભગીરથ કાર્ય છે.
તરત જ લઈ જાય ને બાકીનું બધું એ વાપરી નાખે.
એને ઈશારો હોય આમ.
હા, એમ. કારણ કે અત્યારના યુગમાં ક્યાંય બહાર રખડતું મૂકો તોય તને વાસ આવે, દુર્ગંધ આવે, બીજા કાંઈ નું નાખવા આવે.